ઘણા સમય પહેલાની વાત છે. સોરઠની ધરતી પર એક નાનકડું ગામ હતું. આ ગામમાં દેવરાજ નામનો એક વૃદ્ધ માણસ રહેતો હતો. દેવરાજ પાસે મિલકતમાં તો કાંઈ નહોતું, બસ એક નાની ઝૂંપડી અને પુસ્તકોનો થોડો ભંડાર હતો. તેનો દીકરો આર્યન હજી નાનો હતો, પણ દેવરાજ તેને હંમેશા એક જ વાત શીખવતો, બેટા, દુનિયામાં તલવારના ઘા રૂજાઈ જાય, પણ બુદ્ધિથી જીતેલી બાજી ક્યારેય હારતી નથી. સમય પસાર થતો ગયો. દેવરાજ હવે ખૂબ બીમાર રહેવા લાગ્યો હતો. એક સાંજે જ્યારે સૂર્ય આથમવાની તૈયારીમાં હતો, ત્યારે તેણે આર્યનને પોતાની પાસે બોલાવ્યો. તેની આંખોમાં એક અજીબ ચમક હતી, પણ અવાજ ધ્રુજતો હતો. દેવરાજે આર્યનનો હાથ પકડીને કહ્યું, બેટા, મારી પાસે તને આપવા માટે સોના મહોરો નથી, પણ આ એક જૂની લાકડાની પેટી છે. આમાં મેં મારી જિંદગીની સૌથી મોટી કમાણી સાચવી છે. જ્યારે તારા જીવનમાં સૌથી મોટી મુશ્કેલી આવે ત્યારે જ આને ખોલજે. એ રાત્રે દેવરાજે ફાની દુનિયા છોડી દીધી. આર્યન સાવ એકલો પડી ગયો. ગામના લોકો કહેતા, આર્યન, તારા બાપે તને શું આપ્યું? માત્ર એક જૂની પેટી. આના કરતા તો કોઈ મજૂરી શીખવી હોત તો તારું પેટ ભરાત. આર્યનની આંખો ભીની થઈ ગઈ. તેને ખબર હતી કે તેના પિતાએ તેને ક્યારેય ખોટું માર્ગદર્શન નથી આપ્યું. તેણે એ પેટીને માથે ચડાવી અને નક્કી કર્યું કે તે પોતાના જ્ઞાન અને બુદ્ધિના જોરે પોતાનું નસીબ બદલશે. પિતાના અવસાન પછી આર્યન નગરમાં નસીબ અજમાવવા નીકળ્યો. તે સમયે રાજ્યના રાજા વિક્રમસિંહ ખૂબ જ ન્યાયી હતા, પણ તેમના મંત્રીઓ ઈર્ષાળુ હતા. રાજાએ જાહેરાત કરી હતી કે જે કોઈ પણ રાજ્યની ત્રણ સૌથી અઘરી સમસ્યાઓ ઉકેલશે તેને રાજ દરબારમાં સ્થાન મળશે. આર્યન રાજમહેલના દરવાજે પહોંચ્યો. ત્યાં ભીડ જામી હતી. મોટા મોટા પહેલવાનો અને ધનવાનો આવ્યા હતા. એક મંત્રીએ આર્યનના ફાટેલા કપડાં જોઈને તેની મજાક ઉડાવી, અરે ઓ ભિખારી, અહીં શરીરમાં જોર હોય એવા લોકોનું કામ છે, તારા જેવા દુબળા પાતળાનું નહીં. અહીં બળ જોઈએ, બુદ્ધિ નહીં. આર્યન શાંત રહ્યો અને માત્ર એટલું જ બોલ્યો, મંત્રીજી, હાથી પાસે બળ બહુ હોય છે, પણ તે અંકુશ તો એના નાના એવા માણસના હાથમાં જ હોય છે.
આ સાંભળી રાજા પ્રભાવિત થયા અને તેમણે આર્યનને પહેલી કસોટી આપવાનું નક્કી કર્યું. રાજાએ એક મોટો પથ્થર બતાવ્યો જે મહેલની બરાબર વચ્ચે પડ્યો હતો અને રસ્તો રોકતો હતો. રાજાએ કહ્યું, આ પથ્થરને અડ્યા વગર કે કોઈ સાધન વાપર્યા વગર રસ્તા પરથી ખસેડવાનો છે. જે આ કરશે તેને પહેલું ઇનામ મળશે. બધા વિચારમાં પડી ગયા, પથ્થરને અડ્યા વગર કેવી રીતે ખસેડાય? રાજ દરબારમાં સન્નાટો છવાઈ ગયો હતો. મોટા મોટા સૈનિકો અને પંડિતો મૂંઝવણમાં હતા કે પથ્થરને અડ્યા વગર કેવી રીતે ખસેડી શકાય. મંત્રી આર્યન તરફ જોઈને અટ્ટહાસ્ય કરી રહ્યા હતા. આર્યન ધીમે ડગલે પથ્થરની નજીક ગયો. તેણે જોયું કે પથ્થર ઘણો વિશાળ હતો, પણ તે જમીન સાથે જડાયેલો નહોતો. તેણે પથ્થરની ચારે બાજુ ફરીને ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું. તે સમજી ગયો કે આ માત્ર ભૌતિક બળની નહીં, પણ દ્રષ્ટિકોણની રમત છે. તેણે રાજાને વિનંતી કરી, મહારાજ, મને થોડા મણ ગોળ અને પાણીની જરૂર પડશે. બધા હસવા લાગ્યા. મંત્રીએ કટાક્ષ કર્યો, શું તું પથ્થરને ગોળ ખવડાવીને મનાવવાનો છે કે તે ખસી જાય? પરંતુ આર્યન વિચલિત ન થયો. તેણે ગોળ અને પાણીનું મિશ્રણ કરાવીને તે ઘટ્ટ પ્રવાહી પથ્થરની એક તરફની જમીન પર અને પથ્થરની નીચેની ધાર પાસે રેડાવ્યું. થોડી જ વારમાં સુગંધને કારણે હજારો કીડીઓ અને મકોડાઓનું ટોળું ત્યાં ઉમટી પડ્યું. તેણે રાજાને કહ્યું, મહારાજ, હવે આપણે આવતીકાલ સવાર સુધી રાહ જોવી પડશે. બીજે દિવસે સવારે જ્યારે દરબાર ભરાયો ત્યારે બધા આશ્ચર્યચકિત થઈ ગયા. પથ્થર તેની જગ્યાએથી થોડો નમી ગયો હતો અને તેની નીચેની માટી કીડીઓએ ખોતરી નાખી હતી. આર્યને પથ્થરની જે બાજુ ગોળ રેડ્યો હતો ત્યાં જમીનમાં પોલાણ થઈ ગયું હતું. ત્યારબાદ આર્યને યુક્તિ વાપરીને પથ્થરની બીજી તરફ ગરમ પાણી રેડાવ્યું. ગરમી અને કીડીઓના પોલાણને કારણે પથ્થર સંતુલન ગુમાવીને આપમેળે ગબડી પડ્યો અને રસ્તો સાફ થઈ ગયો. રાજા વિક્રમસિંહ ખુશ થઈ ગયા. તેમણે કહ્યું, અદ્ભુત! તે તારી બુદ્ધિથી પ્રકૃતિનો ઉપયોગ કરીને અશક્યને શક્ય બનાવ્યું.
આર્યનની આ સફળતા મંત્રીઓને ખૂંચવા લાગી. તેમને ડર હતો કે જો આ છોકરો આમ જ આગળ વધશે તો તેમનું પદ જોખમમાં આવી જશે. તે જ રાત્રે મંત્રીઓએ એક નવો જાળ બિછાવ્યો. બીજા દિવસે રાજાએ આર્યનને બીજી કસોટી માટે બોલાવ્યો. આ વખતે કસોટી વધુ કપરી હતી. આર્યને રાજાએ આર્યનને એક ખાલી ઘડો આપ્યો અને કહ્યું, આર્યન, આ ઘડામાં તારે ન્યાય ભરીને લાવવાનો છે. જો તું ન્યાય ભરીને નહીં લાવી શકે તો તારે આ રાજ્ય છોડીને જવું પડશે. આર્યન ઘરે આવ્યો. તે ગહન વિચારમાં હતો. ન્યાય એ તો અનુભવવાની વસ્તુ છે, તેને ઘડામાં કેવી રીતે ભરી શકાય? તેને પિતાની યાદ આવી. તેણે પેલી લાકડાની પેટી સામે જોયું, પણ પિતાએ કહ્યું હતું કે સૌથી મોટી મુશ્કેલી આવે ત્યારે જ ખોલવી. શું આ સૌથી મોટી મુશ્કેલી હતી? આર્યને નક્કી કર્યું કે તે હજી પોતાની બુદ્ધિનો ઉપયોગ કરશે. તેણે આખી રાત વિચાર્યું. તેની આંખો સામે તેના પિતાનો હસતો ચહેરો આવતો હતો, જાણે તેઓ કહી રહ્યા હોય, બેટા, ધીરજ રાખ, બુદ્ધિ જ તારો રસ્તો બતાવશે. સવારે આર્યન એક કપડાથી ઢાંકેલો ઘડો લઈને દરબારમાં પહોંચ્યો. આખો દરબાર ઉત્સુક હતો. મંત્રી બોલ્યા, બતાવો, ક્યાં છે ન્યાય? અમે પણ જોઈએ કે ન્યાય કેવો દેખાય છે. આર્યને ઘડા પરથી કપડું હટાવ્યું. અંદર શું હતું તે જોઈને રાજાની આંખો પહોળી થઈ ગઈ. જ્યારે આર્યને ઘડા પરથી કપડું હટાવ્યું ત્યારે બધાએ જોયું કે ઘડો અંદરથી સાવ ખાલી હતો. દરબારમાં ગણગણાટ શરૂ થયો. મંત્રી ખડખડાટ હસવા લાગ્યા. મહારાજ, આ છોકરો તમારી મજાક ઉડાવે છે. ખાલી ઘડાને તે ન્યાય કહે છે. આર્યને શાંતિથી રાજા સામે જોયું અને કહ્યું, મહારાજ, ન્યાય પણ આ ઘડા જેવો જ હોય છે, નિર્મળ, પારદર્શક અને ખાલી. ન્યાયમાં કોઈનો પક્ષપાત એટલે કે વજન હોતો નથી. જો હું આમાં કંઈક ભરીને લાવત તો એનો અર્થ એ થાત કે ન્યાય કોઈ એક તરફ નમેલો છે. સાચો ન્યાય એ જ છે જે પક્ષપાત વગરનો અને પવિત્ર હોય. રાજા વિક્રમસિંહ આર્યનની આ ફિલોસોફી સાંભળી ગદગદ થઈ ગયા. તેમણે ઊભા થઈને આર્યનને શાબાશી આપી. પણ મંત્રીઓએ હવે છેલ્લો અને સૌથી ખતરનાક દાવ ખેલવાનું નક્કી કર્યું.
ત્રીજી અને અંતિમ કસોટી માટે મંત્રીએ રાજાના કાન ભંભેર્યા. બીજે દિવસે રાજાએ ભારે હૈયે આર્યનને કહ્યું, આર્યન, તારી બુદ્ધિ અજોડ છે, પણ મારે રાજ્યના નિયમ મુજબ તને છેલ્લી કસોટીમાં મૂકવો પડશે. તારે આવતીકાલે સવારે સૂર્યોદય પહેલા એ સાબિત કરવું પડશે કે તારી બુદ્ધિ તારો જીવ બચાવી શકે છે. મંત્રીઓએ એક ભયાનક યોજના બનાવી હતી. તેમણે આર્યનને એક અંધારી કોટડીમાં પૂરી દીધો. ત્યાં બે ચિઠ્ઠીઓ રાખવામાં આવી. મંત્રીએ જાહેર કર્યું, આ બેમાંથી એક ચિઠ્ઠીમાં જીવન લખ્યું છે અને બીજીમાં મૃત્યુ. તારે એક ચિઠ્ઠી પસંદ કરવાની છે. જો નસીબમાં જીવન હશે તો તું બચી જશે. પરંતુ કપટી મંત્રીએ બંને ચિઠ્ઠીમાં મૃત્યુ જ લખ્યું હતું. આર્યન ગમે તે ચિઠ્ઠી ઉપાડે તેનું મોત નક્કી હતું. આર્યનને આ ષડયંત્રની ગંધ આવી ગઈ. કોટડીમાં એકાંતમાં બેસીને તે રડવા લાગ્યો. તેને પિતાની ખૂબ યાદ આવી. તેણે ધ્રુજતા હાથે પિતાની આપેલી લાકડાની પેટી ખોલી. તેને લાગ્યું કે આ તેના જીવનની સૌથી મોટી મુશ્કેલી છે. પેટીની અંદર સોનું નહોતું, ચાંદી નહોતી, એમાં માત્ર એક નાનો અરીસો અને પિતાના હાથે લખેલો એક કાગળ હતો. કાગળમાં લખ્યું હતું, બેટા, જ્યારે દુનિયા તને ચારે બાજુથી ઘેરી લે અને તારા પર અંધારું છવાઈ જાય ત્યારે અરીસામાં જોજે. તને જે દેખાશે એ જ તારો સૌથી મોટો સાથી છે. તારાથી મોટું આ દુનિયામાં કોઈ નથી અને તારી બુદ્ધિથી ધારદાર કોઈ હથિયાર નથી. સત્યનો માર્ગ ક્યારેય છોડતો નહીં. આર્યનની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. તેને પિતાના શબ્દોમાં નવી તાકાત દેખાઈ. તેણે અરીસામાં પોતાનો ચહેરો જોયો. એ ચહેરા પર હવે ડર નહીં, પણ એક અજીબ આત્મવિશ્વાસ હતો. તેને સમજાઈ ગયું કે મંત્રીએ શું ચાલ રમી હશે. બીજે દિવસે સવારે આખો દરબાર ભરાયો. રાજાની આંખોમાં આર્યન માટે સહાનુભૂતિ હતી, પણ મંત્રીના ચહેરા પર ક્રૂર સ્મિત હતું. બે ચિઠ્ઠીઓ ટેબલ પર મૂકવામાં આવી. મંત્રી બોલ્યો, ચાલ છોકરા, તારું ભાગ્ય પસંદ કર. આર્યન ધીરે ડગલે આગળ વધ્યો. તેને ખબર હતી કે બંને ચિઠ્ઠીમાં મૃત્યુ જ લખેલું છે. જો તે એક ચિઠ્ઠી ખોલશે તો પકડાઈ જશે કે તેમાં મોત લખ્યું છે. તેણે મનોમન પિતાને યાદ કર્યા અને એવી યુક્તિ વિચારી કે આખો દરબાર જોતો જ રહી ગયો.
આર્યન ટેબલ પાસે પહોંચ્યો. તેણે બંને ચિઠ્ઠીઓ તરફ જોયું. તેને સો ટકા ખાતરી હતી કે મંત્રીએ રચેલા આ ષડયંત્રમાં બંને ચિઠ્ઠીમાં મૃત્યુ જ લખેલું છે. જો તે ચિઠ્ઠી ઉપાડીને વાંચશે તો મંત્રી સાચો ઠરશે અને જો તે નહીં ઉપાડે તો તે કાયર ગણાશે. આર્યને પિતાના શબ્દો યાદ કર્યા, તારી બુદ્ધિથી ધારદાર કોઈ હથિયાર નથી. તેણે ઝડપથી એક ચિઠ્ઠી ઉપાડી, પણ તેણે ખોલીને વાંચવાને બદલે બધા જુએ તે પહેલા જ તે ચિઠ્ઠી મોઢામાં મૂકીને ગળી ગયો. આખો દરબાર સ્તબ્ધ થઈ ગયો. રાજા વિક્રમસિંહ પોતાની સીટ પરથી ઊભા થઈ ગયા. આર્યન, આ તે શું કર્યું? ચિઠ્ઠી વાંચ્યા વગર જ તું ગળી ગયો? હવે ખબર કેમ પડશે કે તારા નસીબમાં શું લખ્યું હતું? આર્યને નમ્રતાથી સ્મિત કર્યું અને કહ્યું, મહારાજ, ચિંતા ન કરો. મેં કઈ ચિઠ્ઠી પસંદ કરી છે એ જાણવું તો સાવ સરળ છે. ટેબલ પર જે બીજી ચિઠ્ઠી પડી છે એને ખોલીને વાંચી લો. એમાં જે લખ્યું હશે તેનાથી વિરુદ્ધ, એટલે કે ઉલટું જ મેં ગળે ઉતારેલી ચિઠ્ઠીમાં લખ્યું હશે. રાજાએ તરત જ મંત્રીને આદેશ આપ્યો, મંત્રીજી, ટેબલ પર રહેલી બીજી ચિઠ્ઠી ખોલો. મંત્રીના હાથ ધ્રુજવા લાગ્યા. તેને ખબર હતી કે બીજી ચિઠ્ઠીમાં પણ મૃત્યુ જ લખ્યું છે. જો એ ચિઠ્ઠીમાં મૃત્યુ નીકળે તો એનો અર્થ એ થાય કે આર્યન ગળે ઉતારેલી ચિઠ્ઠીમાં જીવન લખેલું હતું. મંત્રીએ ધ્રુજતા હાથે ચિઠ્ઠી ખોલી. એમાં મોટા અક્ષરે લખ્યું હતું, મૃત્યુ. આર્યન તરત બોલ્યો, જુઓ મહારાજ, બીજી ચિઠ્ઠીમાં મોત છે. એનો અર્થ એ જ થયો ને કે મારા ભાગ્યમાં જીવન હતું અને મેં એ જ ચિઠ્ઠી પસંદ કરી હતી. રાજા ખુશ થઈ ગયા અને આખા દરબારે આર્યનનો જય જયકાર કર્યો. મંત્રી પોતાની જાળમાં ફસાઈ ગયો. રાજાએ આર્યનને પોતાનો મુખ્ય સલાહકાર જાહેર કર્યો. વર્ષો વીતી ગયા. આર્યન હવે મોટો અને પ્રભાવશાળી મંત્રી બની ગયો હતો. તેણે પોતાની બુદ્ધિથી રાજ્યને ખૂબ સમૃદ્ધ બનાવ્યું. પણ એક દિવસ સમાચાર આવ્યા કે રાજા વિક્રમસિંહ એક એવી ગંભીર બીમારીમાં સપડાયા છે જેનો ઈલાજ કોઈ વૈદ્ય પાસે નથી. રાજા દિવસે ને દિવસે નબળા પડતા જતા હતા.
આખા રાજ્યમાં શોકનું મોજું ફરી વળ્યું. આર્યન દિવસ રાત રાજાની સેવામાં રહેતો. એક મધ્યરાત્રિએ રાજાએ આર્યનને હાથ પકડીને કહ્યું, આર્યન, આ બુદ્ધિ અને સત્તા બધું જ અહીં રહી જશે. મૃત્યુ સામે કોઈ બળ ચાલતું નથી. મને ડર લાગે છે. આર્યનની આંખોમાં આંસુ આવી ગયા. તેને ફરીથી એ જૂની લાકડાની પેટી અને એ અરીસો યાદ આવ્યા. તેને લાગ્યું કે પિતાએ જે સૌથી મોટી મુશ્કેલીની વાત કરી હતી તે કદાચ આ જ ક્ષણ હતી જ્યારે માણસ મોત સામે લાચાર અનુભવે. તેણે વિચાર્યું કે શું બુદ્ધિ ખરેખર મૃત્યુને હરાવી શકે, કે પછી બુદ્ધિનો ઉપયોગ કંઈક બીજું શીખવવા માટે હતો? તે જ સમયે મહેલના દરવાજે એક રહસ્યમય સાધુ આવ્યા. તેમણે દાવો કર્યો કે તેઓ રાજાને બચાવી શકે છે, પણ એક શરતે. મહેલના દ્વારે આવેલા એ સાધુનો ચહેરો તેજસ્વી હતો. આર્યન દોડીને તેની પાસે ગયો અને રાજાના પ્રાણ બચાવવા વિનંતી કરી. સાધુએ ગંભીર અવાજે કહ્યું, યુવાન, રાજાનો જીવ બચી શકે છે, પણ કુદરતનો નિયમ છે કે કંઈક મેળવવા માટે કંઈક ગુમાવવું પડે છે. રાજાને બચાવવા માટે કોઈ એવી વ્યક્તિના પ્રાણની આહુતિ જોઈએ જે નિસ્વાર્થપણે રાજાને પ્રેમ કરતો હોય અને જેની પાસે બુદ્ધિનું સર્વસ્વ બળ હોય. આર્યન સ્તબ્ધ થઈ ગયો. તેણે સમજાયું કે આ શરત તેના માટે જ છે. મંત્રીઓ અને બીજા દરબારીઓ પાછા હટી ગયા. કોઈને પોતાનો જીવ વહાલો નહોતો. આર્યન મનોમન હસ્યો. તેને તેના પિતાના શબ્દો યાદ આવ્યા. તેણે વિચાર્યું કે જો રાજા જીવશે તો હજારો પ્રજાનું ભલું થશે, પણ જો પોતે જીવશે તો માત્ર એક જિંદગી બચશે. તેણે સાધુને કહ્યું, મહારાજ, હું તૈયાર છું, પણ મને મારા પિતાની આપેલી એ પેટી સાથે છેલ્લી થોડી ક્ષણો વિતાવવા દો. આર્યન પોતાની જૂની ઝૂંપડીએ ગયો, જ્યાં તેણે પિતાની પેટી રાખી હતી. તેણે ફરીથી પેલો અરીસો કાઢ્યો. આ વખતે અરીસાની પાછળ એક નાનું છુપાયેલું ખાનું દેખાયું, જે અત્યાર સુધી તેની નજરમાં નહોતું આવ્યું. તેણે તે ખોલ્યું તો અંદરથી એક નાની પોટલી નીકળી, જેમાં રાખ જેવી કંઈક વસ્તુ હતી અને સાથે એક ચિઠ્ઠી હતી. ચિઠ્ઠીમાં લખ્યું હતું, બેટા, જે દિવસે તું બીજા માટે મરવા તૈયાર થઈશ તે દિવસે તું સાબિત કરી દઈશ કે તારી પાસે બુદ્ધિ કરતાં પણ મોટું હૃદય બળ છે.
આ પોટલીમાં હિમાલયની દુર્લભ દુર્લભ જડીબુટ્ટીની ભસ્મ છે, જે મેં તારા માટે નહીં પણ તારા હાથે કોઈ મહાન કાર્ય થાય એ માટે સાચવી હતી. આર્યનની આંખોમાંથી ચોધાર આંસુ વહી રહ્યા હતા. તેને સમજાયું કે તેના પિતાએ માત્ર તેને બુદ્ધિશાળી જ નહીં પણ પરોપકારી બનાવવાની પણ તૈયારી કરી હતી. આર્યન દોડતો મહેલ પહોંચ્યો. તેણે સાધુને ભસ્મ બતાવી. સાધુ હસ્યા અને બોલ્યા, બેટા, મારે કોઈના જીવનની જરૂર નહોતી. મારે તો એ જોવું હતું કે તારી બુદ્ધિ તને અહંકારી બનાવે છે કે ત્યાગી. તે તારો જીવ આપવાની તૈયારી બતાવી, એ જ તારી સૌથી મોટી જીત છે. ભસ્મના ઉપયોગથી રાજા વિક્રમસિંહ ધીમે ધીમે સ્વસ્થ થવા લાગ્યા. આખા રાજ્યમાં ઉત્સવ મનાવવામાં આવ્યો, પણ આર્યન હવે બદલાઈ ગયો હતો. તેને સમજાઈ ગયું હતું કે સંસારમાં બુદ્ધિનો સાચો ઉપયોગ સત્તા મેળવવા નહીં પણ સેવા કરવામાં છે. વર્ષો પછી જ્યારે આર્યન વૃદ્ધ થયો ત્યારે તેણે પોતાના અંતિમ સમયે આખા રાજ્યની સંપત્તિ ગરીબોમાં વહેંચી દીધી. તે ફરીથી પોતાની એ જૂની ઝૂંપડીએ આવીને રહેવા લાગ્યો હતો. રાજા પોતે તેને મળવા આવ્યા અને પૂછ્યું, આર્યન, તે આખી જિંદગી મહેલમાં વિતાવી, તો અત્યારે આ ગરીબ ઝૂંપડીમાં કેમ? આર્યને પિતાનો એ જૂનો અરીસો રાજાને આપ્યો અને ધ્રુજતા અવાજે કહ્યું, મહારાજ, આ અરીસો જુઓ. આમાં દેખાતો ચહેરો ગમે તેટલો સુંદર કે શક્તિશાળી હોય, પણ એક દિવસ એ કરચલીઓથી ભરાઈ જશે. પિતાએ મને શીખવ્યું હતું કે બુદ્ધિ બળથી મોટી છે, પણ મેં શીખ્યું કે પ્રેમ અને સંસ્કાર એ બુદ્ધિથી પણ મોટા છે. આર્યને શાંતિથી આંખો મીચી દીધી. તેના ચહેરા પર એક અનોખી શાંતિ હતી. રાજાની આંખોમાંથી આંસુ સરી પડ્યા. તેમણે જોયું કે આર્યનના હાથમાં હજી પણ એ જૂની પેટી હતી, જે હવે ખાલી હતી, પણ તેની સુગંધ આખા ઓરડામાં પ્રસરેલી હતી. સોરઠની એ ધરતી આજે પણ સાક્ષી પુરાવે છે કે એક ગરીબ પિતાના સંસ્કાર અને દીકરાની બુદ્ધિએ કેવી રીતે ઇતિહાસ બદલી નાખ્યો હતો. લોકોની આંખો આજે પણ એ યાદ કરીને ભીની થઈ જાય છે કે જે માણસ પાસે આખું રાજ્ય જીતવાની બુદ્ધિ હતી, તેણે અંતે પ્રેમથી લોકોના હૃદય જીતી લીધા. તો આવી સરસ મજાની લોકવાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાપા સીતારામ, જય શ્રી રામ.